નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જાફરાબાદના ટીમ્બી ગામે આવેલ જય ખારી પાઇટવાળા ભૂતળા દાદાના 24 કલાકના નવરંગ માંડવાનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના ટીમ્બી ગામે આવેલ ખારીપાટવાળા ભૂતળા દાદાના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરંગ માંડવામાં વહેલી સવારે નાની નાની બાળાઓ દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું. આ તકે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સામૈયામાં અબીલ, ગુલાલ અને ડાક ડમરૂ સાથે આયોજન કરાયું હતું. ભૂતળા દાદાના મંદિર ખાતે 24 કલાકના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરાયું, જેમાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તેમજ રાવળ નરેશભાઈ તેમજ અનિલભાઈ રાવળ, નિખિલભાઈ રાવળ, ચેતનભાઈ રાવળ, બટુકભાઈ રાવળ સહિત તેમની ટીમ દ્વારા માંડવાની રમઝટ બોલાવી હતી. પત્રકાર મુકેશ ડાભી, જાફરાબાદ.
આજ રોજ ટીમ્બી ગામને આંગણે શ્રી ખારીપાટવાળા ભૂતળા દાદાનું સ્થાનક આવેલું છે, તો ત્યાં અમે લોકોએ 24 કલાક નવરંગા માંડવાનું આયોજન રાખેલું છે. તો આ નાની નાની બાળાઓથી ભુવાશ્રીનું તથા રાવળદેવોનું સન્માન કરી અને 24 કલાક માંડવાનું આયોજન કર્યું છે. તો દરેક ભાવિક ભક્તોને, ગામજનોને નમ્ર વિનંતી કે રાત્રિના સમયે પ્રસાદી લેવા માટે પધારે અને માંડવામાં હાજરી આપે.